AHMEDABAD ના GMDC ગ્રાઉન્ડ ખાતે દુર્ઘટના સર્જાઈ હોવાની જાણકારી મળી રહી છે. હાલમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતની મુલાકાત લીધી હતી. તે દરમિયાન AHMEDABADના GMDC ગ્રાઉન્ડ ખાતે આજ ડોમમાં સ્ટેજ પરથી કાર્યકરોને સંબોધન પણ આપ્યું હતું. જે બાદ જીએમડીસી ખાતે ડોમ ઉતારતી વખતે ઘટના બની છે. ડોમ ઉતારતા 7 જેટલા મજૂરો ઈજાગ્રસ્ત થયા હોવાની પણ માહિતી મળી રહી છે. હાલમાં તમામ મજૂરોને સામાન્ય ઈજાઓ સાથે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે ડોમ ઉતારવામાં કોઈ સુરક્ષાનું ધ્યાન રાખવામાં ન આવતું હતું. સાથે જ મજૂરોને હેલ્મેટ અને સેફ્ટી બેલ્ટ પણ વગર જ કામ કરતા હોવાનો પણ ખુલાસો થયો છે. અકસ્માત બાદ પણ સુરક્ષા વગર જ કામગીરી ચાલુ છે. શીલજના બજરંગ કોન્ટ્રાક્ટર પાસે ડોમનું કામ કરવામાં આવ્યું હતું, જ્યારે ઘટના સ્થળે કોઈ સુપરવાઇઝર કે કોન્ટ્રાક્ટરના માણસો હાજર ન હોવાથી પણ વિગતો મળી રહી છે. સાથે જ સુરક્ષા વગર કામગીરીમાં કોઈ મોટી દુર્ઘટના થઈ તો જવાબદાર કોણ એ પણ મોટો સવાલ ઊભો કરે છે.